સુરતમાંથી એટીએસની ટીમે આતંકી ગ્રુપ સાથે સંકળાયેલા મહિલાની ધરપકડ કર્યા બાદ તેણે કોર્ટમાં ફિદાઈન હુમલાનો દાવો કર્યો હોવાનું સામે આવ્યા બાદ સુરત કોર્ટમાં પોલીસે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમે કોર્ટમાં તપાસ કરી છે. કોર્ટમાં શંકાસ્પદ વ્યક્તિઓની તપાસ પણ કરાઈ રહી છે. એટીએસના હાથે ઝડપાયેલી સુરતની સુમેરાના ઇન્ટ્રોગેશન દરમિયાન પોલીસે દાવો કર્યો હતો કે તેમને સુરતની કોર્ટમાં ફિદાઈન હુમલો કરવાની હતી અને આ માટે જજ અને વકીલોને પણ રેકી કરી હતી. આ અહેવાલ બાદ સુરત ડિસ્ટ્રિક્ટ જજ અને બાર એસોસિએશનના હોદ્દેદારો વચ્ચે મિટિંગ મળી હતી અને તેમાં કોર્ટ પરિસરમાં સુરક્ષા ઘેરો મજબૂત કરવાનું નક્કી કરાયું હતું, જેને લઈને સુરત કોર્ટમાં તાબડતોબ મેટલ ડિટેક્ટર મૂકી દેવાયું હતું. ઉપરાંત હવે પોલીસ જવાનો પણ કેમ્પસમાં રહેશે અને કોઈને પણ શંકાના આધારે ચેક કરી શકશે, પછી ભલે તે વકીલ કેમ ન હોય. અંગે વધુ માહિતી આપતા સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પ્રમુખ પીટી રાણે કહ્યું હતું, હવે કોર્ટના મુખ્ય ગેટ પર બે હથિયારધારી પોલીસકર્મી હાજર રહેશે. ઉપરાંત મુખ્ય ગેટ પર બે મેટલ ડિટેક્ટર મુકાશે અને પોલીસ જવાનો કેમ્પસમાં ઊભા રહેશે અને જે વ્યક્તિ શંકાસ્પદ જણાય તો તેની પૂછપરછ હાથ ધરાશે, પછી તે વકીલ પણ કેમ ન હોય, તેને પોતાનું ઓળખપત્ર આપવાનું બતાવવાનું રહેશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.